150ના.
હા, તો કે કાલ મગાવી દેવું ઓલા.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. કાળઝાળ ગરમી મનુષ્ય સહન નથી કરી શકતો, તો પછી આ અબોલ જીવ, નાનકડા પક્ષીઓ જેના થકી આપણે જીવન જીવી રહ્યા છીએ, એવા પક્ષીઓ માટે શું, એની ગરમીને દૂર કરવાના ઉપાય શું આપણી પાસે? તેમાંની ઘણી સંસ્થાઓ અમદાવાદમાં સેવા કાર્ય કરવા એના સેવા મિત્રો સાથે બહાર આવે છે. આવા ઉનાળાની ગરમીમાં મંડપ નાખીને પાણીના કુંડા, બર્ડ ફીડર એટલે પક્ષીઓને ચણ માટેના વાસણ, આ તદ્દન નિઃશુલ્ક સેવાભાવી માણસોની મદદથી વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જે તમે વિડીયો જોઈ રહ્યા છો તે સૌંદર્ય વિલાની સામે રોડ ઉપર મંડપ બાંધેલો છે. ત્યાં બસ નજીકના સમયમાં સવારે લગભગ 9થી 11 સુધી કુંડા વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. અને મારી વિનંતી એટલી કે તમે ગમે તેટલા કુંડા લઈ જાઓ, પણ તમામે તમામ કુંડાનો ઉપયોગ પાણી પક્ષીઓને પીવા માટે જ કરજો, સિવાય કે બીજો કોઈ ઉપયોગ ના કરતા, ડુંગળી કે લસણ ભરવા માટે ન કરતા. એટલે મારી આ નમ્ર વિનંતી છે કે 100 નંગમાં 99 નંગનો ઉપયોગ થવો જોઈએ. એક નંગ તૂટે ફૂટે તો ચાલે, પણ 99માં 100માંથી એકનો ઉપયોગ થાય અને 99 બીજા ઉપયોગમાં કરવામાં આવે તો આ પક્ષીઓની હાય લાગશે આપણને. એટલી મારી નમ્ર વિનંતી છે.
પાણી પીવા નહીં મળે.
હા, છેલ્લે આપણને પાણી પીવા નહીં મળે. અમારા રાજુભાઈનું કહેવું છે, વર્ષોથી તેમણે પક્ષીના માળા અને કુંડાનું બી એમણે જો સહયોગ આપ્યો છે આ કુંડા વિતરણમાં. એમને ત્યાં ઘરે રાધે બંગલોઝમાં કુંડા ઉતરે એમાંથી થોડા કુંડા અહીંયા બી મુકાવડાયા એમણે, આ લોકોની સેવાની કદર કરવાના બહાના હેઠળ. એટલે તમે જોઈ શકો છો કે તેઓ લગભગ છેલ્લા કેટલા વર્ષથી તમે કામ કરો?
7-8 વર્ષ.
7-8 વર્ષથી પક્ષીઓના માળા અને કુંડા અને બર્ડ ફીડરનું વિતરણ સામાજિક પ્રસંગોમાં, ખાસ કરીને સ્કૂલમાં બાળકો જે અનુકરણ કરશે ને એના સિવાય કોઈ નહીં કરી શકે. મોટાઓ તો ટેમ્પરરી હોય, બાળકોના મગજ પર કાયમી માનસ પટલ ઉપર એની અસર પડતી હોય છે.
પ્રકૃતિ પ્રત્યે પ્રેમ રહે.
પ્રકૃતિ પ્રત્યે એને નાનપણથી જાગૃતિ આવે તો એનું રિઝલ્ટ આપણને 100% મળે. અત્યારે આપણે જે કંઈ મોટાઓ કરી રહ્યા છે તે ભાગદોડમાં અને રીલ માટે કરી રહ્યા છે. બાકી નાના બાળકોમાં આ ગુણ આવશે, પક્ષીઓને, અબોલ જીવોને બચાવવા માટેના, પ્રકૃતિનું રક્ષણ કરવા માટે અને પર્યાવરણની જાળવણી કરવા માટે આ બાળકો ખાસ કરીને, એટલે અમારા રાજુભાઈ સરદારા શાળાઓના જઈને બાળકોના મફતમાં નિઃશુલ્ક વિતરણ કરે છે અને સાથે સાથે થોડીક સમજાવટ પણ આપે છે. એવી રીતે સામાજિક પ્રસંગોમાં બી બેસણા જેવા છે કે પછી જન્મદિવસ છે કોઈના, હા, જ્ઞાતિ મંડળોના પ્રસંગો છે, તેમાં પણ આ રીતે કુંડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવે છે. સાથે સાથે મારી એક નમ્ર વિનંતી છે, સામાજિક પ્રસંગોમાં જ્ઞાતિ મંડળો અને અટક પરિવારોના જે ગામ પરિવારના સંમેલનો થાય છે તેમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરો અને રક્તદાન શિબિર કરવા માટે તમારે આ વિડીયોમાં નીચે મોબાઈલ નંબર આપ્યો હશે. તેમજ કુંડા વિતરણનો તમારે કોઈ કાર્યક્રમ કરવો હોય તમારી શાળામાં તો તેમાં પણ હું રાજુભાઈ સરદારાનો નંબર હું આ વિડીયોમાં મેન્શન કરીશ. તો આપ સૌ આ વિડીયો જોઈને લાઈક કરજો અને તેને શેર કરજો અને ઈશ્વરના ચોપડે તમારી નોંધ લેવાય તેવું કાર્ય તમારે સ્વયં તમે પણ કરજો અને અમે પણ કરતા રહીએ તેવી શુભેચ્છા અમને પાઠવજો.
ઈશ્વરના ચોપડે નોંધ લે.
જય હિન્દ.
અને હા, ખાસ તો ડુંગળી બટેકા નહીં.
હા, જો ફરી એકવાર નોંધ કીધી છે, આ કુંડા પાણી માટે છે, પક્ષીઓ માટે ખાસ, એટલે આમાં ડુંગળી બટેકા ન ભરતા તો એની હાય ન લાગે પક્ષીઓની. અને પક્ષીઓ છીએ તો જ આપણે છીએ. નાનામાં નાની કીડીની પણ જરૂર છે આપણને, એટલે
અને ડુંગળી બટાકા ભરી અને પાણી માટે લઈ જશો તો છેલ્લે પાણી વગરના ન જવું પડે, એ પણ ધ્યાન રાખજો.
હા, એ પણ ધ્યાન રાખજો. જોયું? એટલે આપણે આજે આ અહીંયા વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ.
કડવું છે પણ સત્ય છે.
અને Mukesh Padsala, brand ambassador, Nikol ward, youth icon, Viksit Bharat. Jai Hind, Jai Bharat.